તાપીમાં આદિવાસી સમાજે કર્યું નિઝર તાલુકા બંધનું એલાન. નિઝર પ્રાંત મામલતદાર ડીવાયએસપીને લેખિત રજૂઆત. નંદુરબારમાં બનેલ હત્યાની ઘટનાને લઈ નિઝર બંધનું એલાન. તાપીમાં નિઝર તાલુકાના તમામ આદિવાસી સમાજ દ્વારા નિઝર એસબીઆઈ ચોકડીથી રેલી કાઢી નિઝર સેવા સદન પહોંચી પ્રાંત અધિકારી, મામલતદાર, ડીવાયએસપી અને નિઝર પીઆઈને આવેદનપત્ર આપી આવતીકાલે નિઝર તાલુકો બંધ રાખવાનું એલાન કરવામાં આવ્યું છે. કેમ નિઝર બંધ રાખવાનું એલાન કરવામાં આવ્યું છે અને કેમ આ આવેદનપત્ર આપવામાં આવ્યું તેની વાત કરીએ તો ગત દિવસ પહેલા તાપી જિલ્લાને અડી આવેલા મહારાષ્ટ્રના નંદુરબાર શહેરમાં વીર આદિવાસી બ્રિગેડ સંગઠનના નંદુરબાર જિલ્લાના પ્રમુખ એવા જય બાબા વળવી ઉપર એક મરાઠા સમાજના ઈસમ દ્વારા જાહેરમાં જીવલેણ હુમલો કરી હત્યા કરવામાં આવી છે, જેને લઈ નિઝર તાલુકાના તમામ સંગઠનો અને આદિવાસી સમાજ દ્વારા નિઝર એસબીઆઈ ચોકડીથી રેલી કાઢી સેવા સદન પહોંચી નિઝર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી જય બાબા વડવીને જાહેરમાં ચપ્પુ મારી હત્યા કરનાર આરોપીને ફાંસીની સજા આપવામાં આવે તેવી આદિવાસી સમાજ વતી માંગ કરવામાં આવી છે. સાથે જ જય બાબા વડવીને ન્યાય મળે તે હેતુથી આવતીકાલે નિઝર તાલુકો બંધ રાખવાનું એલાન પણ કરવામાં આવ્યું છે. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, તાપી.
જય આદિવાસી. ગતરોજ તારીખ 16મીના રોજ નંદુરબારમાં આપણા આદિવાસી સમાજના જય બાબા વડવીની સાથે જે ક્રૂર હત્યાનું સ્વરૂપ બન્યું છે, તે બાબતે અમે આજ સમસ્ત નિઝર તાલુકા આદિવાસી પરિવાર વતી અમે પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને નિઝર તાલુકા સેવા સદન ખાતે આવેદનપત્ર આપ્યું છે. અમારે એક જ માંગણી છે કે જય બાબા સાથે જે કૃત્ય બન્યું છે તે અન્વયે જે નરાધમે તેની હત્યા કરી છે, તે બાબતને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે અને જલ્દીથી જલ્દી તેને ફાંસી આપવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. અને અમારો મહારાષ્ટ્ર સરકારને એક જ નિવેદન છે કે જય બાબા વડવીને પરિવારને 1 કરોડની સહાય રાશિ મહારાષ્ટ્ર સરકાર તરફથી આપવામાં આવે અને જય બાબાના આરોપીને ફાંસી આપવામાં આવે. અમારા સમસ્ત આદિવાસી સમાજની માંગણી છે. જય આદિવાસી.
જય આદિવાસી, જય જોહાર. ગત રોજ 16 તારીખ જે કૃત્ય બન્યું છે નંદુરબાર જિલ્લામાં, અમારા જય બાબા વડવીને એક નરાધમે ચાકુ મારીને જે હત્યા કરી છે, એના અનુસંધાને આજે અમે મામલેદાર કચેરીએ આવેદન આપ્યું છે. ગત રોજ 23મી સપ્ટેમ્બર મંગળવારના રોજ નિઝર તાલુકો બંધનું એલાન કર્યું છે. તો મેં વેપારી ભાઈઓને, દુકાનદાર ભાઈઓને વિનંતી કરું છું કે જય બાબાને ન્યાય મળે એના માટે સહયોગ આપજો અને જય બાબાને ન્યાય અપાવવા અમને સહયોગ આપજો, એવી મારી તમામ દુકાનદાર મિત્રોને, વેપારી મિત્રોને અપીલ છે. અને મહારાષ્ટ્ર શાસનને એક જ કહેવા માંગે છે કે જે આરોપી જય બાબાને ચાકુ માર્યો છે એ આરોપીને જલ્દથી જલ્દ ફાંસીની સજા આપે અને જય બાબા વડવીના પરિવારને 1 કરોડની સહાય આપે અને જય બાબાના હત્યારાને જલ્દથી જલ્દ ફાંસી આપે. જોહાર.